જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ એની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવા જવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવે તમને અપડેટ મળતી રહે. આજે તારીખની વાત કરીએ તો 17 તારીખ 11મો મહિનો 2025ને મિત્રો વાર છે સોમવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો.
71 રૂપિયા 71 72 73 74 75 76 78 79 80 81 12 83 83 રૂપિયા 83 83 ને 84 84 રૂપિયા 84 85 86 88 88
કેટલી છે ફ્રેશ? 44. ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, સારું છે.
88 રૂપિયા જુઓ મિત્રો નવી ડુંગળી.
70 રૂપિયા 111 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 111 11 12 12 રૂપિયા 12 તો 12 112 12 રૂપિયા દબાય તો 12 12 રૂપિયા 12 12 રૂપિયા 12 12 ને 1 13 14 15 16 17 18 20 21 22 23 24 24 રૂપિયા 124 ત્યાં ભાઈ 124 24 રૂપિયા 24 24 ને 24 25 25 26 27 26 26 27 28 29 29 29 ને ત્રણ વાર જીતેન્દ્ર 129.
એક મિનિટ, 13 કરો સાહેબ. સાઈઝ તો જો. સારું છે ભાઈ. લાવો ભાઈ, કાલ 35 વેસણ. એ બીજી ચાલી છે, લખવી છે.
129,
બીજી ચાલી છે આમાં.
12 રૂપિયા 112 12 રૂપિયા બોલ ભાઈ 112 12 રૂપિયા 12 12 ને ત્યાં ભાઈ 112 12 રૂપિયા 12 12 ને ત્રણ સોમનાથ 112 રૂપિયા
112 રૂપિયા જુઓ મિત્રો.
11 રૂપિયા 11 રૂપિયા 11 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 1 1 રૂપિયા 1 11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 12 13 15 17 18 20 21 21 121 22 23 24 25 25 રૂપિયા 25 ને 25 ભાઈ હરેરો ભાઈ 25 26 26 રૂપિયા 26 26 રૂપિયા 26 ને ત્રણ વાર આમથી 26 રૂપિયા ના 80 રૂપિયા
હાલો ભાઈ, 20 થેલી, 20 20. હાલો ભાઈ, સાઈઝ વાળું હારું. ચલું ભાઈ, હારું સાઈઝ વાળું છે.
126,
80 80 રૂપિયા બોલ બાકી 80 81 81 રૂપિયા 81 22 385 86 87 88 89 90 90 રૂપિયા 90 ને 91 91 92 92 રૂપિયા 92 92 રૂપિયા 93 93 રૂપિયા 93 93 94 95 96 96 હાચા હવે 96 ત્રણ વાર યોની 96 રૂપિયા આ લખાયું ભાઈ.
સુકો માલ છે ઓ હાવ.
11 રૂપિયા 111 12 12 રૂપિયા 12 બે કઈ લાવો એમ એટલે 11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 11 12 15 17 18 20 21 22 23 24 26 26 રૂપિયા 126 26 રૂપિયા 26 ત્યાં ભાઈ તો 126.
96 રૂપિયા,
આ વેચનાર કોણ છે ભાઈ?
કોઈ નથી. હાલો
26 126 ને
126,
તો ખખડતું 85.
કેટલી છે ભાઈ? 70 રૂપિયા 70 70 રૂપિયા 70 71 72 75 76 77 78 80 81 12 385 86 86 રૂપિયા 86 87 88 89 89 રૂપિયા 89 89 ને ત્યાં ભાઈ તો 89 90 90 રૂપિયા 90 90 ને ત્રણ વાર જોની 90 રૂપિયા.
ખખડતો માં ઉભા રહો ભાઈ, ઉભા રહો, થેલી જોઈ લેવા જો ને.
હાલો
90 રૂપિયા જુઓ મિત્રો નવી ડુંગળી.
75 76 76 રૂપિયા 76 76 78 78 79 80 81 12 300 રૂપિયા 300 300 રૂપિયા 300 84 85 86 86 રૂપિયા 86 86 ને હા હા એ કાંઈ વાંધો નહીં.
કેટલી છે ભાઈ? બેદર ના પડી.
86 નહીં 86 આપણા નહીં 86 87
મારા છાસી હતા.
86 રૂપિયા નવી ડુંગળી જુઓ મિત્રો.
87 રૂપિયા 87 ને ત્રણ વાર 50 38 31 32 32 5 રૂપિયા 135 36 36 37 38 39 40 41 42 43 44 45 નો લેવો તો આ કરો ની ભાઈ.
સારું છે ભાઈ. 28 દોશી બ્રધર.
47 47 48 48 49 50 51 52 53 53 રૂપિયા 153 રૂપિયા 153 53 54 54 રૂપિયા 54 54 છે ભાઈ હવે ભાઈ
સારું છે ભાઈ, હાલો સારું છે. 28.
સારું છે ભાઈ, સારું છે,
54 નાખે રાખવા 54 55 55 55 રૂપિયા 55 ને 56 56 રૂપિયા 56 થઈ ગયા.
સારું છે. અરે 57 કરો.
57 રૂપિયા હતા 58 58 58 58 ને ત્રણ વાર અપ્સરા 158 રૂપિયા.
લે મેહુલ લે.
158 રૂપિયા.
88 88 89, 90 રૂપિયા 91 92 92 રૂપિયા 92 92 રૂપિયા બોલવો હવે 92 93 94 94 ત્રણ વાર યોને 94 રૂપિયા.
તાણું હાલો આપો. 94 રૂપિયા.
94 રૂપિયા નવી ડુંગળી.
હરિહર.
નવી ડુંગળી
50 50 50 40 41 41 42 43 44 47 8 50 51 52 53 54 56 56 રૂપિયા 156 રૂપિયા 56 રૂપિયા 56 હતા હતા 58 59 60 112 4 100 5 7 700 રૂપિયા 166 700 રૂપિયા 66 700 રૂપિયા 66 700 રૂપિયા સેવાય કોઈ જોતા 67 67 68 69 70 71 72 73 74 74 રૂપિયા 174 74 રૂપિયા 74 74 ને 75 75 રૂપિયા 75 રૂપિયા 75 75 રૂપિયા 175 75.
હાલો બા હાલો, સારું છે. ઉભા રહેજો સાહેબ, એમ નહીં આવે ભાઈ. સારું છે ભાઈ, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ, સારું છે ભાઈ.
હવે હું ત્રણ વાર સોનાની કોપરો અને 150 રૂપિયા 50 50 રૂપિયા 50 50 કોઈ કીધા 50
50 મૂકો તમ તારે બીવો.
50 રૂપિયા 150 50 રૂપિયા 50 50 રૂપિયા 150 50 રૂપિયા 50 50 રૂપિયા સબાઈ 150 ને 51 51 રૂપિયા 151 51 રૂપિયા લાલો 51 રૂપિયા 100 લાલો 51 રૂપિયા 151 51 51 માલ જો લગડી 51 રૂપિયા 52 52 રૂપિયા 152 52 રૂપિયા 52 52 રૂપિયા 53 54 55 56 56 રૂપિયા 56 58 ક્યાં છે 57 57 રૂપિયા 58 58 59 60 59 61 62 62 62 162 એક થેલી થેલો છે મોટો 62
ઓછા નહીં આવે એ કાંઈ. હાલો ભાઈ, સારું છે. ભાઈ હવે કેટલી લે? એ ભાઈ હાલો ભાઈ, તમારે સારું છે કયું ભાઈ? આ ઓલું છે. એક એક મિનિટ.
162 રૂપિયા.
111 રૂપિયા 21 21 રૂપિયા 21 22 23 24 26 27 28 રૂપિયા 28 29 29 રૂપિયા 29 30 31 32 32 રૂપિયા 132 32 33 34 35 36 37 રૂપિયા 137 37 રૂપિયા 137 37 રૂપિયા 137 રૂપિયા 38 38 39 40 40 40 રૂપિયા 40
38. 31 ખાલી દે બુ 31.
ત્રણ વાર
140 રૂપિયા જુઓ મિત્રો.
51 એ ભાઈ 56 56 લઈ લો.
હા લઈ જાઓ
52 રૂપિયા 54 55 55 રૂપિયા 55 55 રૂપિયા 50 55 રૂપિયા 156 17 18 59 60 60 રૂપિયા 160 રૂપિયા.
હાલો ભાઈ હાલો, સારું છે.
આ 81 નો માલ છે ભાઈ.
હા
61 62 4 5 60 67 68 68 રૂપિયા 68 69 70 70 રૂપિયા 71 71 રૂપિયા 72 73 74 74 રૂપિયા 74 74 રૂપિયા 74 રૂપિયા 74 74 રૂપિયા 74 75 76 78 78 78 રૂપિયા 78 78 રૂપિયા 78 78 79 80 80 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80.
69. કેટલી થેલી છે? આ 40 40 બોલે રાખો કલુભાઈ, ઉભા રહેજો સાહેબ. હાલો સારું છે ભાઈ.
એ ભલે ભાઈ ને જોતા હવે 80, 81 રૂપિયા 81, 82 રૂપિયા 82, 82 ને ત્રણ વાર.
182 રૂપિયા જો મિત્રો.
રૂપિયા 61, 61 રૂપિયા 61, 61 રૂપિયા 61, 61 રૂપિયા 61, 61 રૂપિયા 61.
હાલો 50 ચાલે.
હા હા, હોય તે 62, 62 રૂપિયા 62, 62 રૂપિયા 62, 62 રૂપિયા 62,
આ હારો સુપર માલ છે.
62 રૂપિયા 62, 62 રૂપિયા 62, 62, 100 ને 62, 62 રૂપિયા 62, 62 રૂપિયા છે ભાઈ તો 62, 162, 62 ને ભાઈ કનુભાઈ તમે બહુ કરી યાર.
50 ચાલે.
62, 63, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા 68, 68. એ 71 સિવાય આપવાનું નહીં. 68 કેટલા છે? 71 ને ત્રણ વાર મોરારી.
હા હા.
હવે આપો તો આપો.
168 રૂપિયા જો મિત્રો.
આના કેટલા હતા ભાઈ? 90 રૂપિયા 90, 90 રૂપિયા 90, 90 રૂપિયા 90, 90 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91.
વિમલ આપી દે સુરાભાઈ.
કોણ આવે?
એ ભાઈ હાલો યુનિવર્સલ,
91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91,
યુનિવર્સલ હાલો ભાઈ.
91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91 ને હાલ ભાઈ હાલ.
70 70 70.
92, 92, 93, 100, 95, 96, 7, 8, 99, 99, 99, 100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 1313 હાચા ભાઈ.
આગું છે ભાઈ, એક મિનિટ સાહેબ. હાલો ને ભાઈ,
13, 14, 15, 15, 15 રૂપિયા 15, 15 રૂપિયા 115, 15 રૂપિયા 15,
સારું છે ભાઈ. સુરાભાઈ આગો ને ભાઈ, સારું છે ભાઈ.
16, 16 રૂપિયા 17.
લાવો ભાઈ, છેલ્લે લાવો.
ત્રણ વાર સોમનાથ.
117 રૂપિયા.
ભાઈ કાળુભાઈ 71 લઈ લો, પૂરું થાય. 71 રૂપિયા 71 લઈ બોતેર રૂપિયા 72, 72 રૂપિયા 72, 72 રૂપિયા 72, 72 રૂપિયા 72, 72 રૂપિયા 172, 72 ને 73, 74, 74 રૂપિયા 74, 74 રૂપિયા 74, 74, 75, 76, 76 રૂપિયા 76, 76 રૂપિયા 76, 76.
હાલો ભાઈ, આ તો નવા બારદાન છે ભાઈ. સારું છે કાળુભાઈ, નવા બારદાન છે.
માલ તો જોવો યાર. 78, 78 ને 78, 78 રૂપિયા
હાલો ભાઈ, સારું નવા બારદાન છે. 81 લખવાના છે કાળુભાઈ, લખી નાખો પ્રેમથી.
78 ક્યાં છે? શું કરું
81 લખી નાખો.
હવે? લખવાના ભાઈ 81, 81 લખો ભાઈ.
નહીં, આપણે આજ લખવાના 81 લખી.
હવે
80.
180,
9 કિલો
81, 88, 88 રૂપિયા 88, 89, 89 રૂપિયા 89, 89 રૂપિયા 89, 89 ને ત્રણ વાર 3 89 રૂપિયા.
તો નો લખું તો લખી.
આ 19 એટલે મૂકો.
50 રૂપિયા 50, 50 રૂપિયા 55, 55, 60 ડાયરેક્ટ લેવા ભાઈ.
89 રૂપિયા જો મિત્રો.
કૃષિ બોર્ડ પરફેક્ટ કીધા હો.
91, 91, 91, 91.
91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 92, 92 રૂપિયા 92, 92 રૂપિયા 92, 92 રૂપિયા 92,
ભાઈ જોજે આખો વ્યો.
92 રૂપિયા 92, 92 રૂપિયા 92, 92 રૂપિયા 93, 93 રૂપિયા 93, 94, 94 રૂપિયા 94, 95, 95 રૂપિયા 95, 96, 96 રૂપિયા 96, 96 રૂપિયા 97, 97 રૂપિયા 97 ને 98, 98 રૂપિયા 98, 98.
હાલો ભાઈ, સારું છે.
ત્રણ વાર 3 98 રૂપિયા.
98 રૂપિયા જો મિત્રો.
121 રૂપિયા કનો ભાઈ. 21 રૂપિયા 21, 21 રૂપિયા 21, 21 રૂપિયા 21, 21 રૂપિયા 22, 23, 24, 61, 31, 32, 32, 35, 37, 40 કનુભાઈ ના.
હાલો, સુપર માલ છે.
40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40. મેં પેલા કીધું કનુભાઈ. 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41.
નથી ભાઈ એટલા બધા ભાઈ, એટલા તો હવે આવે જ ને થોડુંક તો.
એ બધાને બતાવ્યા છે. 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41.
હવે 6 મહિના તો રાખ્યા એને છે.
માલ તો જોવો તમે, સુપર માલ છે.
6 મહિના પછી શું થાય ડુંગળીને?
41 રૂપિયા, 42 રૂપિયા, 42 મને 42 રૂપિયા, 43, 43 રૂપિયા, 43, 43, 44, 45, 45 રૂપિયા, 45, 46, 46 રૂપિયા કનુભાઈ, 46 રૂપિયા, 47, 48, 48, 49, 50, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 51, 52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 52 ને 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા, 62, 62, 63 રૂપિયા, 63, 63 ને ત્રણ વાર આજથી 63 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે ભાઈ, આગું છે હજી. હાલો ભાઈ, સારું છે. હાલો ના ભાઈ, હાલો ભાઈ, 9 હાલો.
મારા 70 રૂપિયા, 70, 70, 70, ઓલી નાખી દે ભાઈ.
163 રૂપિયા.